માટે આજનો દિવસ ખૂબ મોટી હલચલ લઈને આવ્યો. ભારતીય જનતા પાર્ટીના એક નહીં પરંતુ બે ઉમેદવારોએ લોકસભા લડવાની અનિચ્છા વ્યક્ત કરી દીધી. સવારે દસ વાગ્યાને બાવીસ મિનિટે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને રંજન ભટ્ટ અંગત કારણોથી લોકસભા ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી. તો સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે સવારે અગિયાર વાગ્યે તેર મિનિટે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ચૂંટણી લડવાની અનિચ્છા જાહેર કરી દીધી. બંને નેતાઓ દાવો કરી રહ્યા છે કે તેઓ અંગત કારણોથી ચૂંટણી નથી લડવા માંગતા, પરંતુ તેમણે આ નિર્ણયો સૌ કોઈને ચોંકાવી દીધા છે. ભારતીય જનતા પાર્ટી તરફથી જાહેર થયેલી સત્તાવાર યાદીમાં નામ આવવું અને બાદમાં સામેથી ઉમેદવારી છોડવી અનેક સવાલ ઊભા કરી રહ્યું છે. તો આજનો દિવસ ભાજપ સાથે સાથે ગુજરાતના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. જ્યાં એક તરફ વાતાવરણમાં ગરમી વધી રહી છે, ત્યાં બીજી તરફ રાજકારણમાં પણ ગરમી વધી રહી છે. જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, રસપ્રદ બની રહી છે. ઉમેદવારી પાછી ખેંચ્યા બાદ રંજનબેન ભટ્ટે પ્રતિક્રિયા આપી. વડોદરામાં આઠ દિવસથી જે ચાલી રહ્યું છે તેને લઈને નિર્ણય લીધો. મેં પાર્ટીને કહ્યું મારે ચૂંટણી નથી લડવી, મને કોઈ દુઃખ નથી થયું. જે લોકો વિરોધ કરી રહ્યા હતા તે વડોદરા માટે સારું ન હતું.
મેં વડોદરાની દસ વર્ષ સેવા કરી છે, ખૂબ સમર્પિતતાથી કરી છે. ફરીથી ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ મને ફરી આ તક આપી, પરંતુ જે છેલ્લું દસ દિવસથી ચાલી રહ્યું છે, મને એવું લાગ્યું કે જે રીતે જે લોકો ચલાવી રહ્યા હતા, તો મને એમ થયું કે મારો અંતરનો અવાજ કે નથી કરવું. મને કોઈ દુઃખ નથી. હું તો એવું તમારા માધ્યમથી કહું કે જે કોઈ એવું કહેતા હોય કે મારા દીકરાનો મોલ છે તો શોધી લાવે. ખોટા આક્ષેપ કરવા અને મારી બદનામી કરવી એના કરતાં બહેતર છે કે બહુ સેવા કરી, હવે પાર્ટીની સેવા ખાલી કરશું.